દોસ્તો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ વાયરલ પર. નવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હલો.
વસંતભાઈ, પ્રફુલભાઈ ચલાલા ચામુંડા પાન.
હા, બોલો ને.
હવે સાહેબ, તમે આજે વિડીયો એક મોકલ્યો સિવિલનો.
હા
હવે એ વિડીયો તો તમે મૂક્યો એનો વાંધો નહીં, પણ આજથી 20 દી પહેલા મારે આવી રીતનો એક થયો છે પ્રોબ્લેમ.
હા
હવે મેં મારી છોકરીને ડાયાબિટીસ હતી એટલે મેં એના એડમિટ કરી હતી.
હા
પછી મેં કાર્ડ દીધું, હું તો ગયો નતો, છોકરીને વારા ઘડી થાય એટલે સારું થઈ જતું હતું. પછી એને કાર્ડ માંગ્યું,
હા હા
કાર્ડ માંગ્યું એટલે એને સીધી આઈસીયુમાં એને દાખલ કરી દીધી.
હા
દાખલ કરી દીધી એટલે 10 દિવસ સાહેબ રાખી એને.
હા.
10 દિવસમાં કઈ સારું ન થયું, અમુકનો કેસ બગડ્યો.
હમ.
અને મને પાછો જેને પાસે એ કેસ હતો ને એ મને એવું કીધું 10 દી નહીં, એકો 10 દિવસ રાખવી પડે, સારી કરવી હોય ને તો તારે કે.
હા
પછી મેં નાથી તરત રજા લઈ લીધી, બે જણા મેં સહી લઈને. પછી મેં પરમાર આપણા સાહેબ છે ને, ના મેં 50,000 રૂપિયા જમા કરાવી, 1,35,000-40,000 રૂપિયા મેં દવા કરાવી.
હા.
3 દિન મેં છોકરી ઊભી કરી દીધી.
આમાં કેટલા કપાણા કાર્ડમાં?
કાર્ડમાં 40,000 રૂપિયા કપાઈ ગયા સાહેબ.
40,000 રૂપિયા 10 દિવસમાં.
હા, 10 દિવસમાં 40 કપાઈ ગયા. પછી મેં કાર્ડ લઈ લીધું એટલે એ પછી મને ગભરાવા મળ્યો ને આમ બધું કરવા મળ્યો વહીવટ.
હા
એટલે મેં પછી ફરિયાદ કરી, ઓલા કાર્ડ ઉપર ગાંધીનગર ફરિયાદ કરી છે.
હા.
મેં એમાં લખાણ દીધું છે, એ કે તમે એમાં લખીને લેખિતમાં લખીને મોકલો.
કોણ ડોક્ટર કોણ હતું ખબર છે?
હા, ડોક્ટર આપણે નવજીવન વાળો, નું નામ કાંઈક સારું છે, નવજીવન વાળો હતો ડોક્ટર. એની પાસે વસંતભાઈ જેટલા હતા ને
એટલે એણે તમને એમ કીધું હતું કે 10 દી ને એકોન 10 દી રાખવી પડે.
10 દી રાખવી પડે તારે હારી કરવી હોય ને તો.
હા
અને પાછળ નવજીવન વાળો જે ભાઈ હતો ને ડોક્ટર, એની જેટલા કેસ હતા બધા કેસ ફેલ થઈ ગયા.
હા
બોલો સાહેબ વસંતભાઈ.
હા
અને મારી છોકરી છેલ્લી જ હતી, જો એ હું એક દી રાખ્યો તો એ છોકરી મારે ફેલ કરી દે.
હા. હમ.
એટલે આ મેં કેસ મૂક્યો છે ઓલા પણ જે ફરિયાદમાં મૂક્યો છે, હવે એ કેદી આવે પેન્ટિંગ એ નથી ખબર. મેં આગળ
કાંઈ વાંધો નહીં, તમે ત્યાં ભલે ફરિયાદમાં મૂકો. હવે આપણે આને અહીંયા ચડાવીએ, બરાબર?
હા હા,
એટલે ભલે મજા કરતા, લોકોને ખબર તો પડવી જોઈએ ને.
બધા મજા કરાવી છે મારે. આ 1.5 લાખ રૂપિયા મેં મારે કેમ સાહેબ મેં ભેગા કર્યા, મારું મન જાણે.
અરે સાહેબ, 1.5 લાખ રૂપિયા તો કામી લેવું, દીકરી વહી ગઈ હોત તો શું કરવાનું?
હા, તો હું કરો, હા એ વાતે હાચી.
હા, કાંઈ.
અને મારી પાસે બધું ગ્રુપ છે, એની રજા કાર્ડ છે, એને દવા હું દીધી બધું છે. અને મેં પરમાર સાહેબની જ્યાં દવા કરાવી ને એના બધા ડોક્યુમેન્ટ મારી પાસે છે.
હા, બરાબર. ટૂંકમાં એ લોકો એ શું છે કે હવે આપણે આમ નહીં તો કાર્ડ ઉપર એ પૈસા કમાવાનું.
હા, હવે ખેંચવા તો પડશે ને પછી છેલ્લા માની નાખવાનું, વાત થઈ ગઈ પૂરી.
હમ, વાંધો નહીં, હાલો ગોઠવીયાનું. બરાબર.
હા, ગોઠવા મને ફોન કર્યો.
અને હું ચલાળા આવું એટલે તમને ફોન કરું, ભેગા થઈ.
હા, હું આ પાકું આપણે દુકાન ઉપર, દુકાન નથી, તમે આવી ગયા આપણી દુકાને ચામુંડા પાન રોડ ઉપર.
હા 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 હા.
એ હારું.